કોઈ પણ સમયે કોઈ પણના વસ્ત્ર પહેરી અને એના જેવું થવું સહેલું છે, પણ એની અંદર જે આત્મવિશ્વાસ છે એવો આત્મવિશ્વાસ જગાડવો બહુ વહમો છે. પણ એ આત્મવિશ્વાસ જાગી જાય એના માટે થઈ અને તમારી પરીક્ષાના ટાણે જ્યારે તમે તરત એનો વિચાર કરી લ્યો કે આ વસ્તુ હું આમ કરું એટલે આમ થઈ જ જાય. આવો એક પ્રસિદ્ધ વક્તા ઘણી જગ્યાએ ભાષણ કરવા માટે જાય, એના ભાષણ સાંભળી અને બધા માણસો ખુશખુશાલ થઈ જાય. હવે એક દિવસ આ વ્યક્તિની તબિયત બહુ બગડી. તબિયત બગડી એટલે એવી કે સરખું બોલી પણ ન શકે, ઊભો પણ ન રહી શકે, શરીર બધું કંપવા લાગે અને બરાબર એનું વર્તક વ્યક્તિત્વ કરવા માટે એક પ્રોગ્રામની અંદર જવાનું, તબિયત બગડી એટલે એનો ડ્રાઈવર હતો એને વિચાર કર્યો કે આજે આ તકનો લાભ હું લઈ અને હું ભાષણ તમારા વતી કરું. જ્યાં આપણે જવાનું છે ત્યાં તમને કોઈ ઓળખતા તો છે નહીં, તમારું મુખમંડળ તો એને જોયું નથી, તમારું નામ લઈ અને હું ભાષણ કરીશ. પણ છતાં જે વક્તા હતા એને વિચાર કર્યો કે જો કંઈ ગરબડ થાય તો મારા નામ ઉપર બટો બેહી જાય. એટલે તે વક્તા પોતે ડ્રાઈવરના રૂપમાં ડ્રાઈવરના કપડાં પહેરીને એની સાથે આવ્યો અને ત્યાં આરામ કરવા લાગ્યો. આ બાજુ જે અસલી ડ્રાઈવર હતો એ વક્તાના કપડાં પહેરેલા, ફૂલ ભાષણ કર્યું. જે છટાથી આ બોલતા હતા એવી જ છટાથી બોલવા લાગ્યા અને પ્રભાવીશાળી વાણી બતાવી એટલે બધા સાંભળવાવાળા ખુશખુશાલ થઈ ગયા, સાંભળવાવાળા પણ રાજી થઈ ગયા. એટલે ભાષણ પૂરું થયું પછી તો સાંભળી અને સવાલ જવાબ પૂછવાની વારી આવી. ઘણા સવાલના જવાબ તો આ અસલી ડ્રાઈવરે આપી દીધા, પણ એક ભાઈ ઊભા થઈ અને અઘરામાં અઘરો સવાલ પૂછ્યો. હવે સવાલનો જવાબ આ ડ્રાઈવરથી દેવા એવું રહ્યું નહીં, પણ જો આ સવાલથી ડ્રાઈવર હેબતા જાય અને કંઈ બોલી ન શકે તો આ વક્તાની હાંસી થાય. એટલે તરત જ અસલી ડ્રાઈવર હતો એ દાંત કાઢીને કહેવા લાગ્યો કે ઓહો હો, તમે તો સાવ સહેલો સવાલ પૂછ્યો કે જે સવાલનો જવાબ મારો ડ્રાઈવર પણ આપી શકે તેમ છે. એટલે આ વક્તા હતા એને સવાલનો જવાબ તો આપી દીધો, પણ મારોનું કહેવાનો મતલબ શું છે કે કોઈના કપડાં પહેરી લેવાથી કે કોઈની નકલ કરવાથી અસલી બની જવાતું નથી. એટલે કોઈ દિવસ કોઈની નકલ કરવી એ આપણામાં એટલી ખામી કે કોઈની નકલ ન કરાય, અને નકલથી સાચી અક્કલ ન આવે. અક્કલ તો અંદરથી જે ઉત્પન્ન થાય તે જ થાય. પણ ભલું કે આ ડ્રાઈવરે અસલી માર્ગ તો શોધી લીધો, પણ જવાબ તો અસલી વક્તાને જ દેવો પડ્યો, અસલી વક્તાને જ દેવો પડ્યો.